મિત્રો, આજના વિડીયોમાં શિક્ષણ સેવા વર્ગ એકની તાજેતરમાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષા એનું પેપર ત્રણ વર્ગ બેમાંથી વર્ગ એકમાં બઢતી, એટલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી એનું પેપર જે છે એનું પેપર ત્રણ એના આજે સો પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચાલો પેપર સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન મિત્રો છે, એનસીઈઆરટી હેઠળ દેશમાં રિજિયોનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન આરઆઈની નામની સંસ્થાઓ આવેલી છે. આરઆઈ અને તેના સ્થાનના સંદર્ભમાં શું ખોટું છે? મિત્રો, પહેલા પ્રશ્નમાં જવાબ આવશે D, Regional Institute of Education R I Mumbai, એટલે કે મુંબઈની અંદર એની જે પ્રાદેશિક પ્રાદેશિક કેન્દ્ર કહેવાય આવેલું નથી. અજમેરમાં આવેલું છે, ભુવનેશ્વરમાં આવેલું છે, શિલોંગમાં આવેલું છે, મુંબઈમાં આવેલું નથી. એનસીઈઆરટીની આઈસીટી પહેલ નથી, તો એમાં આવશે મિત્રો બી જવાબ આવશે, ઈ પીજી પાઠશાલા. ત્રીજો પ્રશ્ન છે, National Institute of Education Planning and Management નીચેનામાંથી કયો દરજ્જો ધરાવે છે? તો ત્રીજાની અંદર બી આવશે, ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી. ચોથો પ્રશ્ન છે, એનસીટીઈની સ્થાપના કયા એક્ટ અંતર્ગત કરવામાં આવી છે? ચોથાની અંદર મિત્રો જવાબ આવશે B, National Council for Teacher Education Act nineteen ninety three. NAAC N double એસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનું વડું મથક જે મિત્રો છે ડી, બેંગલુરુમાં આવેલું છે, કર્ણાટકના બેંગલુરુમાં. નેક દ્વારા એક કોલેજને ત્રણ પોઈન્ટ પંચાવન સીજીપીએ આપવામાં આવે છે. આ કોલેજને કયો ગ્રેડ મળશે? છઠ્ઠાની અંદર આવશે મિત્રો એ ડબલ પ્લસ. સાતમો જે પ્રશ્ન છે મિત્રો, એમાં વિકલ્પો તદ્દન ખોટા છે, એટલે એમાં ગ્રેસ મળવા પાત્ર છે, એટલે આપણે એનું સોલ્યુશન કરતા નથી. કયો ઉમેદવાર એનએમએમએસની પરીક્ષા માટે પાત્રતા ધરાવે છે? આઠમાની અંદર તો બી આવશે, લોકલ બોડીની શાળામાં ભણતો વિદ્યાર્થી જેના વાલીની મહત્તમ આવક રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર છે, એટલે જવાહર નવોદયવાળો આપી ન શકે. ત્રણ લાખ પંચાવન આવક ત્રણ લાખ પચાસ હજાર હોવી જોઈએ. ખાનગી શાળાવાળા આપી શકતા નથી. ન્યૂ ઇન્ડિયા લિટરેસી પ્રોગ્રામમાં લક્ષ્ય જૂથ કોણ છે? એમાં મિત્રો આવશે પંદર વર્ષ તેથી વધુ વયની ધરાવતી વ્યક્તિ. ડિજિટલ સાક્ષરતા, ડિજિટલ લિટરેસીનો સમાવેશ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ મુખ્ય ઘટકો પૈકીના કયા ઘટકમાં થાય છે? દસમાની અંદર આવશે બી, ક્રિટિકલ લાઈફ સ્કિલ્સ.
એક ઉમેદવાર વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટુ પરીક્ષા ઉત્તીર્ણ કરે છે. આ પરીક્ષાના પ્રમાણપત્રની અવધિ ક્યાં સુધીની રહેશે? અગિયારની અંદર આવશે ડી, બી અને સી બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી. એટલે બીમાં પ્રમાણપત્ર ઇસ્યુ થયેલી પાંચ વર્ષ સુધી અને એનઈપી બે હજાર વીસ અનુસાર અનુસાર એનસીટીઈ દ્વારા ટેટ ટુ પરીક્ષા માટે નવું માળખું સૂચવવામાં ન આવે ત્યાં સુધી. એટીડી પરીક્ષામાં બેસવા માટે ઉમેદવારની કામના દિવસોની કેટલા દિવસની હાજરી હોવી ફરજિયાત છે? તો બારમાની અંદર મિત્રો જવાબ આવશે બી, એકસો એંસી દિવસ. એક બાળકની ઉંમર સોળ વર્ષ પાંચ માસ છે, જે out of children school children છે, તો તેના આગળના શિક્ષણ માટે નીચે પૈકી કઈ પ્રક્રિયા હાથ ધરશો? તેરમાની અંદર આવશે B, N I O S, National Institute of Open Schooling, G S O Gujarat State Open સ્કૂલમાં એનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. ચૌદમો પ્રશ્ન, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી ડીપીએસસી પરીક્ષામાં ડી એટલે ડિપ્લોમા, ઈ એટલે એજ્યુકેશન, તો પી અને એસ એટલે શું થાય? તો ચૌદમાની અંદર આવશે B, pre school, diploma in pre school education એવું એનું, એટલે કે આંગણવાડીમાં જે હોય પ્રી પીટીસી જેને કહેવાય છે. પંદર, ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ જીએસઓએસ બાળકોની ઉંમર, સમય અને સ્થળના બાદ વિના ધ્રુવ શિક્ષણ પૂર્ણ કરવાની તક આપે છે. રાષ્ટ્રકક્ષાએ આવી કઈ સંસ્થા છે? પંદરની અંદર એ, National Institute of Open Schooling, N I O S. તે જિલ્લા કક્ષાએ જીએસઓએસના અમલીકરણ માટેનો નોડલ અધિકારી છે. સોળમાની અંદર આવશે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નિમાયેલ વર્ગ બે કક્ષાના અધિકારી. એનસીએફટીઈ કોણ તૈયાર કરે છે? સત્તરમાની અંદર આવશે બી, એનસીટીઈ. પ્રાથમિક શિક્ષક નામનું સામયિક કોણ બહાર પાડે છે? અઢારમાની અંદર મિત્રો આવશે ડી, એનસીઈઆરટી. ઓગણીસ, સરસ પોર્ટલ નીચેનામાંથી કઈ સંસ્થા વહીવટી ઉપયોગમાં લે છે? સીબીએસઈ. સીબીએસઈની પ્રાદેશિક કચેરી નીચેનામાંથી કઈ જગ્યાએ નથી? વીસમાની અંદર આવશે સી, અમદાવાદ. જુઓ, દુબઈમાં આવેલી છે, અજમેરમાં છે, વિજયવાડામાં છે, અમદાવાદમાં નથી. નીચેનામાંથી કયો ઉદ્દેશ નેક એન ડબલ એસી નેકનું નથી? એકવીસમાં અંદર જવાબ આવશે મિત્રો એ, ઉચ્ચ શિક્ષણ માટે નવીન કોલેજોને મંજૂરી આપવી. એક્રેડિટેશનનું કામગીરી કરે છે. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમના અમલીકરણ માટે કયા વિસ્તારને પ્રાથમિકતા આપવાની રહેશે નહીં? બાવીસમાં અંદર મિત્રો જવાબ આવશે બી, માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા સૂચિત કરેલ મહત્વાકાંક્ષી જિલ્લાઓ. ઉલ્લાસનું પૂરું નામ જણાવો. ત્રેવીસની અંદર આવશે મિત્રો D, Understanding of Life Long Learning for All in Society.
નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત નવા સાક્ષરોની પરીક્ષા સાથે કઈ સંસ્થા સંકળાયેલી નથી? ચોવીસની અંદર આવશે સી, એસઈબી. પચીસ, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત કયું જીવન કૌશલ્ય શીખવામાં આવતું નથી? પચીસની અંદર આવશે એ, લેખન કૌશલ્ય. છવ્વીસ, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા સર્વાંગી અને અનુકૂલનશીલ અધ્યયન માટે કઈ એપ વિકસાવવામાં આવી છે? છવ્વીસની અંદર છે બી, જી શાળા. એનએમએમએસ અંતર્ગત ગુજરાત રાજ્યના કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં પસંદગી પામે છે? સત્યાવીસની અંદર સી, પાંચ હજાર સત્તાણું. મહેશભાઈ પોતાની દીકરીને એનએમએમએસની પરીક્ષા આપવા ઈચ્છે છે, પરંતુ શાળાના આચાર્ય શ્રી રજિસ્ટ્રેશન કરવાની ના પાડે છે, તો આમ થવાનું કારણ શું હશે? એ કારણ એવું હશે કે આઠમા ધોરણમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, તો એ એનએમએમએસની પરીક્ષા આપી શકતા નથી. ત્રણ લાખ પચીસ હજાર હોય તો આપી શકાય, કારણ કે આવક મર્યાદા ત્રણ લાખ પચાસ હજાર છે. પછી ધોરણ સાતની વાર્ષિક પરીક્ષા અઠ્ઠાવન ટકા હોય તો પણ આપી શકે. જનરલ કેટેગરી માટે પંચાવન ટકા, એસસી માટે પચાસ ટકા. અને ગુજરાત રાજ્યના વતની છે એટલે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની વિદ્યાર્થીની આપી શકતી નથી. ઓગણત્રીસ, શારદાબહેન ધોરણ આઠના વર્ગ શિક્ષિકા છે. તેઓ પોતાના વિદ્યાર્થીઓને એમએમએસ પરીક્ષાની તૈયારી માટે ધોરણ સાત અને આઠના કયા શાસ્ત્રીય વિષયોની તૈયારી કરાવશે? તો ઓગણત્રીસની અંદર આવશે ડી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. અંગ્રેજીના પ્રશ્નો આવતા નથી, ગુજરાતીના પ્રશ્નો આવતા નથી એટલા માટે. જીએસઓએસમાં નિષ્ણાતથી કયા વિદ્યાર્થીને ધોરણ નવમાં પ્રવેશ મળશે? ત્રીસમાની અંદર ડી, શાળામાં નિયમિત અભ્યાસ નહીં કરનાર એક જૂનના રોજ તેર વર્ષ પૂર્ણ કરેલ ગુજરાતના વિદ્યાર્થીને. જીએસઓએસના વિદ્યાર્થીઓ માટે અભ્યાસ અર્થે સ્ટડી સેન્ટરની જોગવાઈ શું છે? એકત્રીસની અંદર આવશે સી, જે તે ગામની એક માધ્યમિક શાળા. નીચેના પૈકી કયો માપદંડ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાને લાગુ પડતો નથી? બત્રીસની અંદર આવશે ડી, વાલીની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. એનટીએસસીની વાત છે. એનટીએસસીમાં મિત્રો કોઈ પણ પ્રકારની આવક મર્યાદા ધ્યાને લેવામાં આવતી નથી. D L E D Diploma in Elementary Elementary Education પરીક્ષાનું જાહેરનામું કોની સહીથી બહાર પાડવામાં આવે છે? તેત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે સી, અધ્યક્ષ, રાજ્ય પરીક્ષા બોર્ડ. એનઆઈઈપી ને એન ડબલ દ્વારા થયેલ એક્રેડિટેશનમાં કયો ગ્રેડ પ્રાપ્ત થયેલ છે? ચોત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે બી, એ. સીબીએસઈના લોગોમાં કયું સૂત્ર જોવા મળે છે? પાંત્રીસની અંદર એ, અસતોમાં સદગમય. ભારત સરકાર દ્વારા કેટલા વર્ષ માટે નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે? છત્રીસની અંદર છે બી, પાંચ વર્ષ. પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં ઉમેદવારની વાલીની વાર્ષિક આવક મર્યાદા શું છે? સાડત્રીસની અંદર છે ડી, આવક મર્યાદા નથી.
જીએસઓએસ ખાતે નોંધાયેલ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે કોના દ્વારા ઉપલબ્ધ કરાયેલ ઈ કન્ટેન્ટ પૂરું પાડવામાં આવશે? અડત્રીસની અંદર આવશે D, Gujarat Education Technology Limited દ્વારા, જીઆઈટી. એનસીઈઆરટી એનસીઈઆરટી અંતર્ગત હાલમાં કેટલા રિજિયોનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન કાર્યરત છે? તો એમાં આવશે સી, પાંચ. ભોપાલ, અજમેર, શિલોંગ, એ પાંચ ટોટલ આવશે. ચાલીસ, નાસ બે હજાર એકવીસમાં કયા ધોરણનો સર્વે કરવામાં આવેલો? ચાલીસની અંદર આવશે બી, પાંચ, ત્રણ, પાંચ, આઠ, દસ. આ વખતે ત્રણ, છ અને નવ. ભારત સિવાય કેટલા દેશોમાં સીબીએસઈ સાથે સંલગ્ન શાળાઓ આવેલી છે? ચાલીસની અંદર સી, બીજા દસ દેશો એવા છે. સમગ્ર શિક્ષા યોજના દ્વારા કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એસડીજીને પ્રાપ્ત કરવા માટે કાર્ય કાર્ય કરવામાં આવે છે? તો બેતાલીસની અંદર આવશે B, S D G four, Sustainable Development Goal four. Gujarat રાજ્યમાં કુલ કેટલા શૈક્ષણિક ક્લસ્ટર આવેલા છે? તેતાલીસ, એમાં આવશે બી, ત્રણ હજાર બસો સુડતાળીસ. વિદ્યાર્થી સમીક્ષા કેન્દ્રને કયો રાષ્ટ્રીય પુરસ્કાર મળેલો છે? ચુમ્માલીસની અંદર મિત્રો જવાબ છે P M Award for Excellence in Public Administration. બાલવાટિકાથી ધોરણ બે માટે ત્રિભાષામાં તૈયાર કરવામાં આવેલી પુસ્તિકા કઈ છે? પિસ્તાલીસમાંની અંદર જવાબ આવશે મિત્રો સી, બોર્ડ બુક. છેતાલીસ, કેજીબીવીની સ્થાપનાના સંદર્ભમાં સાક્ષરતામાં જોવા મળતો જેન્ડર ગેપ કેવી રીતે એક માપદંડ બને છે? છેતાલીસમાં આવશે બી, જે વિસ્તારમાં સાક્ષરતામાં જોવા મળતો જેન્ડર ગેપ રાષ્ટ્રીય સરેરાશ કરતાં વધુ હોય ત્યાં જ કેજીબીવીની સ્થાપના થઈ શકે. વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એક શાળા મહત્તમ કેટલા ટ્રેડ શરૂ કરી શકે? સુડતાળીસની અંદર આવશે બી, બે. એસડીઆરએમપીનું પૂરું નામ શું છે? D, School Disaster Risk Management Plan. P M Shri યોજના અંતર્ગત શાળાઓને વિકસાવવા માટે કુલ કેટલા આધારસ્તંભ નક્કી કરવામાં આવ્યા છે? ઓગણપચાસની અંદર આવશે સી. રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ દેહરાદૂનમાં પ્રવેશ માટેની પરીક્ષા કુલ કેટલા ગુણની યોજા છે? પચાસની અંદર આવશે બી, ચારસો ને પચાસ ગુણની આવે છે. ગત વર્ષે ધોરણ આઠમાં ચાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જે પૈકી ધોરણ નવમાં છત્રીસ વિદ્યાર્થીઓ દાખલ પ્રવેશ મેળવ્યો અને ગત વર્ષના પાંચ રિપીટર વિદ્યાર્થીઓ મળીને કુલ એકતાલીસ વિદ્યાર્થીઓ ધોરણ નવ અભ્યાસ કરે છે, તો ટ્રાન્ઝિશન રેટ કેટલો થાય? એકાવનની અંદર મિત્રો જવાબ આવશે સી, નેવું ટકા. દર વર્ષે કેટલા નવા વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપને લાભ મેળવશે? બાવનની અંદર આવશે બી, ત્રીસ હજાર. રક્ષા શક્તિ સ્કૂલ્સના ઇન્ટેકના મહત્તમ કેટલા ટકા વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં અભ્યાસ બાદ પ્રવેશ મેળવી શકે છે? ત્રેપનની અંદર આવશે એ, પચીસ ટકા.
જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું રોજબરોજનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? ચોપનની અંદર ડી, પસંદગી પામેલ પ્રોજેક્ટ પાર્ટનર શાળા સંચાલક દ્વારા. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સમાં શાળા સંચાલક દ્વારા કરાર આધારિત શિક્ષકોની નિમણૂક કરવા માટે કઈ પરીક્ષાનું મેરિટ ધ્યાનમાં લેવામાં આવે છે? પંચાવનની અંદર આવશે સી, ટાટ. છપ્પન, કોઈ શાળાનો યુડાયસ કોડ કેટલા આંકડાનો હોય છે? તો મિત્રો, બધાને પોતાની શાળાનો યુડાયસ કોડ યાદ હોવો જોઈએ, એના આધારે તમને ખ્યાલ આવી જશે. અગિયાર આંકડાનો હશે. બસો ચાલીસ બસો ચાર double zero five zero eight. ગણો, કેટલા આંકડા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. બરાબર. યુડાયસના સંદર્ભમાં ડીસીએફ શું છે? સત્તાવન, બી અને ડી. બી એટલે ડેટા કેપ્ચર ફોર્મેટ અને ડી એટલે data declare collection form. UDISE plus બે હજાર એકવીસ બાવીસનો રિપોર્ટ અનુસાર સમગ્ર દેશમાં શાળાઓની કુલ સંખ્યા કેટલી હતી? અઠ્ઠાવનની અંદર આમાં મિત્રો આંકડાઓ ખોટા છે, એટલે એમાં ગ્રેસ મળશે. યુડાયસ પ્લસ બીજા કયા નામે ઓળખાય છે? તો યુડાયસ પ્લસ બીજા એ School Data Management System S D M S તરીકે ઓળખાય છે. યુડાયસ પ્લસ બે હજાર એકવીસ બાવીસના રિપોર્ટ અનુસાર ગુજરાતનો ધોરણ એકથી આઠનો જીઈઆર કેટલો હતો? તો મિત્રો, આમાં પણ ગ્રેસ મળવાપાત્ર છે. એકસઠમાં પણ ગ્રેસ મળશે, બાસઠમાં પણ ગ્રેસ મળશે, ત્રેસઠમાં પણ ગ્રેસ મળશે અને ચોસઠમાં પણ મિત્રો ગ્રેસ મળવાપાત્ર છે, કારણ કે બધાના વિકલ્પો ખોટા છે. ચોસઠ સુધી ગ્રેસ મળવાપાત્ર છે. પાંચસોનો પ્રશ્ન, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત ધોરણ અગિયાર અને બારના મળી કુલ કેટલા રૂપિયાની સહાય આપવાની જોગવાઈ છે? તેમાં મિત્રો જવાબ આવશે પાસઠમાંની અંદર બી, પચીસ હજાર. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં પાત્રતા ધરાવતા વિદ્યાર્થી અનુદાનિત કે સરકારી શાળામાં પ્રવેશ મેળવે તો શાળાઓની વિદ્યાર્થી દીઠ કેટલી રકમ મળશે? છાસઠની અંદર આવશે સી, વાર્ષિક બે હજાર રૂપિયા ધોરણ છ થી આઠમાં. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત મળનાર રકમ નાણાકીય સહાયમાં વધારો કરવા રાજ્ય સરકાર દર કેટલા વર્ષે વિચારણા કરશે? દર ત્રણ વર્ષે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાની પસંદગી યાદીમાં સમાવેશ કરવા શાળાઓ માટે અપેક્ષિત જોગવાઈ શું છે? અડસઠમાંની અંદર મિત્રો જવાબ આવશે સી, છેલ્લા પાંચ વર્ષ પૈકી ઓછામાં ઓછા ત્રણ વર્ષનું ધોરણ દસનું બોર્ડનું પરિણામ એંસી ટકા કરતાં વધુ હોય. રાજ્યની સરકારી હાઈસ્કૂલોના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક પ્રવાસ માટે વિદ્યાર્થી દીઠ કેટલા રૂપિયા મળવાપાત્ર છે? ઓગણસિત્તેરની આવશે બી, પાંચસો રૂપિયા. સંસ્કૃત ભાષા, સાહિત્ય, ભારતીય સંસ્કૃતિ અને તત્વચિંતનના સંવર્ધન હેતુ સામાજિક સહભાગિતા દ્વારા રાજ્ય સરકારે કઈ યોજના અમલમાં મૂકેલ છે? સિત્તેરની અંદર આવશે ડી, સંસ્કૃત શક્તિ ગુરુકુલ.
રક્ષા શક્તિ સ્કૂલ્સમાં પ્રતિ વિદ્યાર્થી દીઠ કેટલી રકમ મળવાપાત્ર છે? એકોતેરની અંદર આવશે બી, પંચોતેર હજાર. બોતેર, Central Bureau of Textbook Research સંસ્થાનું વિલીનીકરણ ઓગણીસો એકસઠમાં કઈ સંસ્થામાં થયું? બોતેરની અંદર આવશે એનસીઈઆરટી. તોતેર, ઉચ્ચ શિક્ષણની સંસ્થા એ એન ડબલ એસી દ્વારા અસેસમેન્ટ અને એક્રેડિટેશન એક્રેડિટેશન મેળવવાની અરજી સંદર્ભે માહિતી કયા પોર્ટલ પર અપલોડ કરવાની હોય છે? તોતેરની અંદર આવશે એઆઈએસએચઈ. હાલ એનસીટીના ચેરપર્સન કોણ છે? ચુમ્મોતેરની અંદર આવશે સી, ડૉક્ટર પંકજ અરોરા. પંચોતેર, એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ગુજરાત રાજ્યનું જોડાણ કયા રાજ્ય સાથે છે? પંચોતેરની અંદર મિત્રો જવાબ આવશે ડી, છત્તીસગઢ. ધોરણ સાતની વિદ્યાર્થીનું ઘર કેટલા કેટલા કિલોમીટરથી દૂર હોય તો તેને સમગ્ર શિક્ષાની ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ મળી શકે? તો છોતેરની અંદર મિત્રો જવાબ આવશે સી, ત્રણ કિલોમીટર હોવું જોઈએ. સમગ્ર શિક્ષા અંતર્ગત કયા વયજૂથના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે છે? સિત્તોતેરની અંદર આવશે સી, ચારથી અઢાર વર્ષ. સિત્તોતેરની અંદર આવશે સી, ચારથી અઢાર વર્ષ. શાળામાં અભ્યાસ કરતી વિશિષ્ટ જરૂરિયાત ધરાવતી વિદ્યાર્થીનીને ચાલીસ ટકા વિકલાંગતા હોય તો તેને હાલમાં પ્રતિમાસ કેટલા રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે? ઇઠ્ઠોતેરની અંદર આવશે બસો રૂપિયા. રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા શિક્ષણ પ્રોગ્રામમાં કઈ સંસ્થા સાથે જોડાણ કરવામાં આવેલ છે? ઓગણએંસીમાં મિત્રો આવશે ડી, સુરક્ષા સેતુ સોસાયટી. વર્લ્ડ બેંક ગ્રુપના પ્રેસિડેન્ટ દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લેવામાં આવેલ, તેઓનું નામ શું છે? તો મિત્રો તેમાં આવશે એંસીની અંદર સી, અજય બંગા. રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના અભ્યાસક્રમ, નીતિ નિયમો, એસઓપી વગેરે માટે શિક્ષણ વિભાગને કઈ સંસ્થા જરૂરી સહાય કરશે? એક્યાસીની અંદર આવશે બી, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના બાબતે નીચેનામાંથી કયું વિધાન ખરું નથી? તો બ્યાસીમાંની અંદર મિત્રો જવાબ છે ડી, જો કોઈ વિદ્યાર્થી અધવચ્ચે વિજ્ઞાન પ્રવાહ છોડી દે તેવા કિસ્સામાં વિદ્યાર્થીને ચૂકવાયેલ રકમની સહાયની રકમ પરત લેવાની રહેશે. બરાબર, એ ખોટું છે. નમો લક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ નીચેનામાંથી કયો છે? ત્યાસીની અંદર આવશે સી, ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓને શિક્ષણની સાથે પૂરતું પોષણ મળે અને તેઓનું સશક્તિકરણ થાય. સ્કૂલ ઓફ એક્સલન્સમાં એક્સેલન્સ સર્ટિફિકેટ માટે જીએસક્યુએસી સ્કોર ગ્રીનના કેટલા સ્ટારની જરૂરિયાત રહે છે? ચોર્યાસીની અંદર મિત્રો જવાબ આવશે ડી, ત્રણ સ્ટાર. જીઓએલ ગોલનું પૂરું નામ શું છે? પંચ્યાસીની અંદર મિત્રો જવાબ આવશે C, Gujarat Outcome for Accelerated Learning. શાળામાં દર વર્ષે વિદ્યાર્થીઓની વિગતો યુડાયસ પ્લસ પર અપડેટ કરતી વખતે કઈ પ્રોફાઇલ ભરવાની નથી? છ્યાસીની અંદર આવશે એ, એજ્યુકેશનલ પ્રોફાઇલ.
ઈએમઆઈએસના વિકાસ બાબતે સાચો ક્રમ કયો છે? સત્યાસીમાં આવશે મિત્રો D DISE, S E M I S, U DISE, U DISE plus. Visnagar પ્રાથમિક શાળા નંબર એકના વિદ્યાર્થીઓની ધોરણવાર સંખ્યા નીચે મુજબ છે. ધોરણ એકમાં પચાસ, ધોરણ બેમાં પાંત્રીસ, ધોરણ ત્રણમાં ચાલીસ, ધોરણ પાંચમાં સાઠ, ધોરણ છમાં પંચાવન, ધોરણ સાતમાં સાઠ, ધોરણ આઠમાં ચાલીસ. હવે શું કહે છે? ઉક્ત શાળામાં આરટી આરટી ઈ બે હજાર નવ મુજબ મળવાપાત્ર મહેકમ મુજબ મહેકમ શિક્ષકો કાર્યરત છે, તો શાળાનો પીટીઆર જણાવો. તો મિત્રો, એમાં જવાબ આવશે અઠ્યાસીની અંદર મિત્રો ગ્રેસ મળવાપાત્ર છે, વિકલ્પોમાં ભૂલ છે. કોઈ શાળા ધોરણ એકમાં અનુસૂચિત જાતિના બાળકોનો પ્રવેશીકરણ દર મેળવવા માટેનું સૂત્ર નીચેમાંથી કયું છે? નેવ્યાસીની અંદર મિત્રો જવાબ આવશે બી, ધોરણમાં એકમાં એસસી બાળકો એ શાળામાં મેળવેલ પ્રવેશ ગુણ્યા સો વત્તા તે વર્ષમાં છ વર્ષની ઉંમરના એસસી બાળકોની કુલ વસ્તી. ગુજરાતમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંદાજિત કેટલા કરોડ ડેટા સેન્ટર સેટ પર કાર્ય કરે છે? તો નેવુંની અંદર મિત્રો આવશે બી, પાંચસો કરોડ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં જો વિદ્યાર્થીનું એક સરખું ગુણાંકન આવે તેવા કિસ્સામાં પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ નક્કી કરવાની આખરી સત્તા કોને છે? તો એકાણુંમાં જવાબ આવશે મિત્રો એ, રાજ્ય પરીક્ષા બોર્ડ. પ્રારંભમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રના ચાર સ્તંભ હતા. સમયની સાથે તેની સંખ્યામાં વધારો થયો. નીચેનામાંથી કયો વિદ્યા સમીક્ષા કેન્દ્રનો પાંચમો આધાર સ્તંભ છે? બાણુંની અંદર આવશે સી અને ડી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના એસએટી વિભાગમાં કયા વિષય માટે પંદર ગુણ ફાળવાયેલા છે? ત્રાણુંની અંદર આવશે સી, સામાજિક વિજ્ઞાન. ચોરાણું, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી માટે ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓને કેટલી ફી ચૂકવવાની રહી છે? ચોરાણુંમાં જવાબ આવશે મિત્રો ડી, આ પરીક્ષા નિઃશુલ્ક છે. શિક્ષણ વિભાગના ઓક્ટોબર બે હજાર બાવીસના ઠરાવ અનુસાર રાજ્યમાં સ્થાપનાર કુલ રક્ષા શક્તિ શાળાઓમાંથી કેટલા ટકા શાળાઓ વિદ્યાર્થીઓ માટે હશે? પંચાણુંની અંદર આવશે એ, વીસ ટકા. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ પ્રોજેક્ટ માટેની ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય સચિવ કોણ છે? છન્નુની આવશે બી, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, સમગ્ર શિક્ષા. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સમાં ગુણવત્તા ના ઉચ્ચ ધોરણોને સુનિશ્ચિત કરવા કઈ સંસ્થા દ્વારા સમયાંતરે મૂલ્યાંકન કરવાની જોગવાઈ છે? સત્તાણુંમાં આવશે એ Gujarat School Quality Accreditation Council G S Q A C. Mission School of Excellence project અંતર્ગત નિર્ધારિત લક્ષ્યાંકો ક્યાં સુધીમાં હાંસલ કરવાના છે? અઠ્ઠાણું આવશે સી, બે હજાર સત્યાવીસ અને અઠ્યાવીસ. યુડાયસ પ્લસનું ડેશબોર્ડ જોવા કઈ વેબસાઇટ પર જશો? નવ્વાણું મિત્રો જવાબ આવશે A H T T P dashboard UDISE plus dot G O V dot in. એક જિલ્લામાં જીઈઆરની ગણતરી કરતાં તે સો ટકા કરતાં વધુ આવે છે, આવું શા કારણે થયું હશે? તો બી, કારણ કે તેની ગણતરીમાં ઓવરએજ અને અંડરએજ બાળકોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.